નમસ્કાર. ભાગ્ય ખુલતા પહેલાં દેખાતા સંકેતો. જો તમે પણ જાણવા માગો છો કે જીવનમાં અમીરી, નસીબ જાગવું અને સારો સમય આવતા પહેલાં તેમજ માતા લક્ષ્મીના આગમન પહેલાં કયા ગુપ્ત અને રહસ્યમયી સંકેતો દેખાય છે? શું તમે ક્યારેય પણ વિચાર્યું છે કે જીવનમાં કેટલીક ઘટનાઓ અચાનક કેમ બની જાય છે? ક્યારેક કોઈક અવાજ, કોઈ સ્વપ્ન, કોઈ પ્રાણી કે કોઈ નાનું નિશાન, અને આપણે તે સમજતા પણ નથી કે આ બધું કંઈક આપણને કહેવા માંગે છે. તો દોસ્તો, કુદરત હંમેશા બોલે છે, પણ દરેકને એની ભાષા સમજાતી નથી. તો આજે આ વિડીયોમાં અમે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ એવી રહસ્યમય નિશાનીઓનો, જે કોઈ સામાન્ય નથી, પણ એ ચેતવણી, આશીર્વાદ અને ધનની આગમનનો દૈવી સંકેત ગણવામાં આવે છે. તો દોસ્તો, આ સંકેતો સામાન્ય નથી, પરંતુ તે બતાવે છે કે હવે સમય બદલવાનો છે, ભાગ્ય દરવાજો ખુલી રહ્યો છે અને તમારા ઘરે માતા લક્ષ્મીનું પવિત્ર આગમન થવાનું છે. તો દોસ્તો, આજે આપણે જાણીશું એવા ચમત્કારિક શુભ સંકેતો જે અમીરી અને સમૃદ્ધિના આગમનનો ઇશારો આપે છે. તો ચાલો શરૂઆત કરીએ આજનો અદ્ભુત વિડીયો. પહેલું, સપનામાં પીળા અથવા તો લાલ ફૂલ જોવા. સપનામાં રંગીન, ખાસ કરીને પીળા કે લાલ ફૂલ જોવા એ ધન પ્રાપ્તિ, નવા અવસર અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. સપનામાં પોપટ, મોર, શંખ અથવા તો સાવરણી જો દેખાય તો માનવું કે તમારી જૂની મુશ્કેલીઓ દૂર થઈ રહી છે. બીજું, ઘરની બહાર આપમેળે ઉગેલો આંકડાનો છોડ. જો આંકડો એટલે કે આંકડાનો છોડ ઘર તરફ વધે એ ખૂબ શુભ માનવામાં આવે છે. તે દર્શાવે છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરને સ્પર્શવા આવી રહી છે. ત્રીજું, એક સાથે ત્રણ ગરોળીઓ દેખાઈ જવી. આ અત્યંત દુર્લભ પરંતુ મહાશુભ સંકેત ગણાય છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખૂબ મોટો ઉછાળો આવવાનો છે.
ચોથું, બિલાડીનો બચ્ચા આપવું અથવા તો પક્ષી દ્વારા કંઈક વસ્તુ પસાડવી. જો તમારી છત પર કોઈ પક્ષી કોઈ ચમકતી વસ્તુ પાડે અથવા તો તમારા ઘરમાં બિલાડી બચ્ચા આપે તો આ બંને નસીબના જાગવાની નિશાની ગણાય છે. પાંચમું, હથેળીમાં થતી અજાણી ખંજવાળ. જો કોઈ પુરુષના જમણા હાથની હથેળીમાં અથવા તો સ્ત્રીઓના ડાબા હાથમાં, એટલે કે પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીઓના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એને ધન પ્રાપ્તિનો શક્તિશાળી સંકેત માનવામાં આવે છે. આ ખંજવાળ માત્ર શરીરનું પ્રતિક્રિયા નથી, પણ તમારા જીવનમાં ધનનું પ્રવેશ થવા જઈ રહ્યું છે તેનો શુભ ઇશારો ગણાય છે. છઠ્ઠું, ઘુવડના દર્શન. લક્ષ્મીજીની સવારી ઘુવડ છે. જો તે તમારા ઘરની આસપાસ ફરતું દેખાય તો તે તમારા ઘરમાં સમૃદ્ધિ આવવાની નિશાની ગણાય છે. સાતમું, તુલસીનો છોડ વધુ લીલો થવો. જો તમારા ઘરની તુલસી એ તેજસ્વી લીલી, મજબૂત અને ઝડપથી વધતી હોય તો તે દર્શાવે છે કે ઘર પર પવિત્ર શક્તિઓની કૃપા થવા લાગી છે. તો તુલસી એ સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે. આઠમું, શંખનો પવિત્ર નાદ સંભળાવો. જો તમે સવારની શરૂઆત શંખના અવાજથી કરો અથવા અચાનક તે વાગતો સંભળાઈ જાય તો સમજજો કે તમારા જીવનમાંથી દુર્ભાગ્ય દૂર થઈ શકે અને નસીબ તરફથી તમને આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. નવમું, ઘરમાં કાળી કીડીઓનું દેખાવું. શાસ્ત્રો મુજબ જો ઘરમાં કાળી કીડીઓ ખોરાક તરફ આકર્ષિત થતી દેખાય તો તેને ધન પ્રવાહનો પૂર્વ સંકેત માનવામાં આવે છે. આ દર્શાવે છે કે હવે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધવાની શક્યતા ગણી શકાય. દસમું, ગાયનું તમારા દ્વાર સુધી આવવું. સવારના સમયે ગાય તમારા દ્વાર પર આવીને અવાજ કરે તો તેને બહુ શુભ માનવામાં આવે છે. તેને રોટલી કે લીલું ચારો આપો. આ દેવ આશીર્વાદ પ્રાપ્ત કરવાનું એક પ્રતીક છે.
અગિયારમું, જો છેલ્લા દિવસોમાં તમે અચાનક સવારે ત્રણથી પાંચ વાગે ઉઠી જાવ છો તો તે દર્શાવે છે કે તમારી જીવનયાત્રામાં સકારાત્મક ઉર્જા પ્રવેશી રહી છે અને તમારા માટે નવા દરવાજા પણ ખુલવા જાય છે. બારમું, જો સતત કોઈને ઝાડુ એટલે કે સાવરણી મારતા જોવું. જ્યારે તમે સતત ચાર પાંચ દિવસ સુધી કોઈને સવારે જમીન સાફ કરતા જુઓ તો ત્યારે સમજજો કે નકારાત્મક એનર્જી તમારા જીવનથી દૂર થઈ રહી છે અને નવી તકો આવવા લાગી છે. તેરમું, રસ્તામાં કે ઘરમાં પૈસા મળવા. રસ્તામાં પડેલા પૈસા મળવા કે તમારા જ ખિસ્સામાંથી અચાનક રૂપિયા પડી જવા, આ બંને ધન પ્રવાહના સંકેતો છે. તેનો અર્થ છે કે પૈસા તમારા તરફ આવી રહ્યા છે. તો દોસ્તો, આ હતા કેટલાક એવા ચમત્કારી શુભ સંકેતો જે દર્શાવે છે કે તમારા જીવનમાં ખૂબ જલ્દી સમૃદ્ધિ અને સફળતા આવવાની છે. જો તમને પણ કોઈ આવા સંકેતો અનુભવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના આ રહસ્યમય સંકેતો તમને સમજાઈ ગયા હશે. તો યાદ રાખજો, કુદરત ક્યારેય વિના કારણ સંદેશ નથી આપતી. જો તમારા જીવનમાં આવી કોઈ નિશાનીઓ દેખાય તો ડરો નહીં, પરંતુ તેને અવગણશો પણ નહીં, કારણ કે એ કદાચ એ સમય છે જ્યારે તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલી રહ્યા હોય અને માતા લક્ષ્મીની કૃપા તમારા તરફ આગળ વધી રહી હોય. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, જેથી તેઓ પણ અને શેર પણ કરી દેજો, જેનાથી આ શુભ સંકેતો વિશે અન્ય મિત્રો પણ જાણી શકે. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો દોસ્તો, વાસ્તુશાસ્ત્રને લગતા તમામ મુખ્ય નિયમોના વિડીયો અમારી આ Gujarati angel Vastu tips channel ઉપર મૂકેલા છે. તો આવા વાસ્તુને લગતા મુખ્ય મુખ્ય ઉપાયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે તમે પણ આવા જ વિડીયો સાથે વારંવાર મળી શકો. તો હવે નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.